નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તારક મહેતા શોને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર આઠમાં શરૂ થયેલ શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સૌથી લોકપ્રિય ટીવી શો છે. જો કે આ શોને ઘણા કલાકારોએ અલવિદા કહી દીધું છે. જ્યારે હવે સોળ વર્ષ બાદ હજુ એક પાત્ર આ શોને અલવિદા કહેશે. ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે આ નિર્ણય લીધો છે. આખરે તેમણે આ શોને અલવિદા કહી દીધું છે. કુશ શાહે શો માટે આભાર વ્યક્ત કરતો એક વિડીયો શેર કર્યો હતો, જેમાં અભિનેતાએ કહ્યું હતું કે જ્યારે આ શો શરૂ થયો હતો ત્યારે હું યંગ હતો. તમે અને આ પરિવારે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે. મેં અહીં ઘણી યાદો બનાવી છે અને મેં આ શોમાં ખૂબ એન્જોય કર્યું છે. તેમજ મેં શોમાં મારું નાનપણ વિતાવ્યું છે. આ સફર માટે હું આશિત મોદીનો આભારી છું. તેમણે મને ગોલીમાં પરિવર્તિત કર્યો. અભિનેતાએ વધુમાં કહ્યું કે તમારો ગોલી એવો જ રહેશે, એ જ ખુશી, એ જ હાસ્ય, એ જ તોફાન શોમાં એક અભિનેતા બદલી શકે છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો બે હજાર આઠથી ટીવી પર રાજ કરી રહ્યો છે. દિશા વાકાણી, ભવ્ય ગાંધી, ગુરુચરણસિંહ, શૈલેષ લોઢા, નેહા મહેતા, જેનિફર મિસ્ત્રી અને ટપ્પુનું પાત્ર ભજવનાર રાજ અનડકટે પણ શો છોડી દીધો છે.